જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ વાલા ભક્તજનો. કાલે શ્રાવણ માસના રવિવારના દિવસે શિવ મંદિરમાં જઈ શિવલિંગ ઉપર દહીંથી અભિષેક કરવાથી બુદ્ધિ તીવ્ર બને છે. જો કોઈના છોકરાઓ અભ્યાસમાં નબળા હોય અથવા અભ્યાસ શરૂ હોય તો કાલે રવિવારનો દિવસ છે, એટલે કે રજાનો દિવસ. કાલે જો છોકરો કે છોકરી જે કોઈ દીકરાઓ અભ્યાસ કરતા હોય એમના હાથથી શિવલિંગ ઉપર ભગવાન શિવ ઉપર દહીંથી અભિષેક કરવાથી તેજસ્વીતા પ્રાપ્ત થશે અને સદજ્ઞાનની પ્રાપ્તિ થશે. કાલે ભોળાનાથને નૈવેદ્યમાં કંદલી ફળ કહેતા કેળા, ઘી, સાકર મિશ્રિત નૈવેદ્ય ધરાવવું રહેશે. કાલે બીજ મંત્ર કરીશું, ઓમ તત્પુરુષાય નમઃ. આ મંત્રની 1, 3 કે 5 માળા કરવાથી અભ્યાસમાં છોકરાઓની રુચિ વધશે, તેજસ્વીતા વધશે, વિદ્યાભ્યાસ તીવ્ર બનશે. દરેકને જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.